નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi Crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંપ્રત સંસ્થામાં હનુમાન જયંતીના દિવસે મોબિલિટી ગાર્ડનનું ઉદ્ઘાટન. સાંપ્રત સંસ્થામાં પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે. આજે હનુમાન જયંતી નિમિત્તે દિવ્યાંગ બાળકો દ્વારા આરતી પૂજા કરી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવેલ. હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા એપ્રિલ માસને વર્લ્ડ ઓટિઝમ મંથ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે વર્લ્ડ ઓટિઝમ મંથની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત મોબિલિટી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, તેમજ બાળકોને નહાવા માટે સ્વિમિંગ પુલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવેલ. આ કાર્યક્રમ અંતર્ગત ઓટિઝમની બીમારી ધરાવતા દિવ્યાંગોને અવેરનેસ ઉપર વધારે ભાર મૂકવામાં આવેલ, તેમજ ચૂંટણીના માહોલને ધ્યાનમાં રાખી દિવ્યાંગો વધારેમાં વધારે મતદાન કરી શકે તે માટે અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ સંયુક્ત કાર્યક્રમમાં સમાજ સુરક્ષા અધિકારી શ્રી વસીમ સૈયદ સાહેબ, જિલ્લા બાલ સુરક્ષા અધિકારી શ્રી આરસી મહિડા સાહેબ ઉપસ્થિત રહેલ. આ ત્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર તથા તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, Abhi Crime News, Bhesan.
ઉમ, મારું નામ સૈયદ વસીમ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. અ, આજરોજ સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે વર્લ્ડ ઓટિઝમ મંથ અંતર્ગત અ, વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે, જેમાં દિવ્યાંગ અ, બાળકો જે સંસ્થામાં આશ્રય લઈ રહ્યા છે તેમને વિવિધ પ્રવૃત્તિ સાથે જોડવા સાંકળવા માટે સંસ્થા દ્વારા છોકરાની રમતગમત ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાય એ માટે એક સુંદર બગીચાનું આયોજન લોકાર્પણ કરવામાં આવેલ છે, જેમાં બાળકો વિવિધ પ્રવૃત્તિઓ કરી શકશે. આ ઉપરાંત બાળકોના મનોરંજન માટે અ, અને બાળકો રિફ્રેશમેન્ટ થાય, માનસિક વિકાસ થાય એ માટે વિવિધ સાધનો પણ ત્યાં લગાડવામાં આવેલા છે અને બાળકો માટે એક સ્વિમિંગ પુલનું પણ લોકાર્પણ આજ કરવામાં આવ્યું છે. સંસ્થા દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ સારી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે. તેમજ હાલ આપ જાણો છો એમ ચૂંટણીનો માહોલ છે, તો અ, અહીંયા રહેતા જે અઢાર વર્ષથી વધુ ઉંમરના જે વ્યક્તિઓ છે એમના માટે ચૂંટણીમાં મતદાનની જાગૃતિ માટેનો પણ આજ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાત તારીખ આપ સૌ જાણીએ છીએ એમ સાત તારીખે આપણે ગુજરાતમાં મતદાનનો દિવસ છે. અહીંયા રહેતા અઢાર વર્ષથી ઉપરના તમામ વ્યક્તિઓ તે દિવસે અચૂક મતદાન કરે તેવી પણ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલ છે.